જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવાની છે મહારાણા પ્રતાપ વિશે. મહારાણા પ્રતાપનું નામ લેતા જ શરીરની અંદરના રૂવાડા આવળા થઈ જાય હો, કારણ કે એવો રણબંકો વિશ્વની અંદર ક્યાંય ન હોઈ શકે સાહેબ, કે જેણે મોતને વાલું કરી શકે પણ મોગલ સામ્રાજ્ય સામે ઝૂકવું નહીં. ઈ મહારાણા પ્રતાપની આજે વાત કરવી છે. જો વાર્તા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ ચેનલને. આવો કરીએ વાર્તાની શરૂઆત. જોધપુરની કચેરીમાં ચારણ રાજપૂતના વખાણ કરે છે, દુહા બોલે છે, વાત માંડે છે. રાજપૂતો બધા ખુશ થાય છે. માનસિંહજી રાજપૂત ભલકારા દે છે, વાહ ચારણ વાહ ચારણ બધા કરે છે. અને રાજપૂતોના ચારણો દુહા ઉપર દુહા, દુહા ઉપર દુહા લલકારે છે. પણ એવામાં ચારણની નજર જોધપુર નરેશ તરફ ગઈ. એણે જોયું તો એ દાંત કાઢે છે. ચારણને આમ આંખમાં ખટકી ગયું. ચારણે દુહાનો દોર બંધ કરી નાખ્યો. હરમુખજી આસિયા નામનો આ ચારણ છે. જોધપુર નરેશ બોલ્યા કે ચારણ, શું કામ દુહાનો દોર બંધ કર્યો? ચાલુ રહેવા દો તમ તમાર. આમે હવે ચારણો જોડે ખુશામત સિવાય હવે શું છે? હવે બીજું એ કાંઈ બોલતા જ નથી. બધાને ખુશામત કરાવડાવી, ભલકારા દેવડાવે, બસ આ જ છે. ત્યારે હરમુખજી ચારણ એટલું બોલ્યા હતા કે જોધપુર નરેશ મહારાજ, ચારણની જીભ કોઈ દી ખોટું ના બોલી શકે, તેની જીભમાં અસત્ય આવી જ ન શકે. ખોટી પ્રશંસા એ કોઈ દિવસ કોઈની ન કરે. તમે શું કહેવા માંગો છો? ત્યારે જોધપુર નરેશ બોલ્યા, ચારણ કવિરાજ, જો તમે સાચે ચારણના દુહા બોલી શકતા હો અને જો ખુશામત સિવાય પણ જો કાંઈ કરી શકતા હો તો હું કહું એ કરી શકતા હો તો આગળ વાત કરીએ. ચારણ બોલ્યા, કવિરાજ બોલ્યા, બોલો મહારાજ, હવે બોલો. ત્યારે જોધપુર નરેશે કીધું કે જો તમે ઉદયપુરના રાણાની પાઘડી લાવો તો આ તમારી કવિતાને અમે કવિતા માનીએ ને ત્યારે જ તમને એમ માનીએ કે હા, હજી ચારણોની જીભ ઉપર હજી પણ એમ કે આ સત્યની દુહાઈના દાખલા છે. હરમુખજી આશિયા પોતે એક ઘડીના ક્ષણની અંદર ઊભા થયા અને એમણે પાણીની અંજલી બાજુમાં પડી હતી, એ હાથમાં પાણીની અંજલી ભરી અને હાથમાં લીધી અને પ્રતિજ્ઞા કરી કે જોધપુરના નરેશ, જ્યાં સુધી હું ઉદયપુરના રાણાની પાઘડી ના લાવું ત્યાં સુધી આ જોધપુરના મને અન્નજળ અઘરાત છે. ઈ પેલા જોધપુરનું હું અન્ન જળ મને હરામ છે, હું એનું કોઈ દિવસ તારું અન્ન નહીં ખાઉં રાજા. અને કહેવાય છે કે એટલું કહી અને ઉપડ્યો. જોધપુર નરેશે કીધું કે કવિરાજ, આમ રીહ તો કે રીહ નહીં, હવે મારા વટનો સન્માનનો સવાલ છે. અને એ પોતે કવિરાજ ઉદયપુરના રાજા ઉદયપુરની અંદર આવે છે અને ઉદયપુરના રાજા આ રાણો આહા હા હા એનું સ્વાગત કરે છે, આવકાર સારામાં સારો આપે છે. સમગ્ર હિન્દુસ્તાન જેવું ગૌરવ લઈ શકે એવો આ રાણો, સિસોદિયા વંશનો રાણો આ ચારણને જબરજસ્ત આવકાર આપી અને એના સન્માન કરે છે. ત્યાં આવી અને એમણે કીધું કે આવો આવો ચારણ, જય હો ચારણ દેવી પુત્ર, જય હો, તમારો ખૂબ ખૂબ આભાર છે. પછી તો ચારણ ત્યાં આગળ રહે છે એક દી, બે દી, ચાર દી, છ દી, આઠ દી. એક દિવસના સુમારે આકાશની અંદર આમ વાદળા થયા છે, કાળું ડિબાંગ વાતાવરણ થયું છે. અને ભાઈ આ કવિરાજ પોતે પોતાના દુહા અને છંદની હરહુડ ઉપાડી, પણ ત્યાં તો એ રાણાએ છંદ ને દુહા સાંભળ્યા અને રાણો એની માથે ઓળ ઘોર થઈ ગયો. હું સવારનો દિવસ ઉગ્યો અને મહારાણા પ્રતાપે કીધું કે ચારણ કવિરાજ, આજે રાણો તમારી માથે ઓળ ઘોળ છે, જે માંગવું હોય માગી લ્યો. કે કવિરાજ કે ના રાજા ના, મારે કાંઈ ન જોઈએ, હું થોડો માંગવા માટે આવ્યો છું, હું તો મહેમાન ગતિ કરવા આવ્યો છું. ના ના કવિરાજ કે કાંઈક માગી લ્યો, આજ રાણો તમારી માથે ખુશ છે, આજ રાણો તમને દેવા માંગે છે. ત્યારે એ કવિરાજ ચારણ એટલું જ બોલ્યા હતા કે રાણા, જો દેવું જ હોય તો તમારી પાઘડી આપી દો. કે ઓહો, maharana pratap કે છે કે કવિરાજ પાઘડી? તો કે હા, તમારી પાઘડી જ જોઈએ છે. અને એ મહારાણા પ્રતાપે પોતાની પાઘડી આપી, પણ એક વચન માંગ્યું કે જોજો હો કવિરાજ, આ તમે ઉદયપુરના રાજાની પાઘડી ઓઢો છો, એની પાઘડી પહેરો છો, ધ્યાન રાખજો હો, આ મહાદેવ સિવાય તમારે આ સરને ક્યાંય ઝુકાવવું નહીં હો. અને સાહેબ એ ચારણ પણ એવો, એ ચારણે પણ એને વચન આપ્યું કે હા રાણા, જ્યાં સુધી મારા પ્રાણ મારા શરીરની અંદર રહેશે ત્યાં સુધી હું આ પાઘડી એક મહાદેવ સિવાય બીજે ક્યાંય નહીં ઝુકાવું. અને આ ચારણ ત્યાંથી નીકળ્યા અને આવ્યા જોધપુરની અંદર. જોધપુર રાણાની સામે આવી અને જોધપુરના રાજા સામે આવીને ઉભા રહ્યા કે આવો આવો કવિરાજ આવો, કે બેસો. કવિરાજ કે નહીં જોધપુર નરેશ, હવે અડધું સિંહાસન ખાલી કરો. કારણ કે હું ઉદયપુરના રાજાની પાઘડી પહેરીને આવ્યો, તારી સામે નહીં તારી બરાબરી હવે બેહું હું, અને તારા અડધા રાજનો ભાગ કરી દે. સાહેબ એ કહેવાય છે કે સિંહાસન ઉપર બેહાર્યા, પણ એ જોધપુર નરેશને એમ ખટક્યું ખરા હો. એને એમ થયું કે આનો હું બદલો વાળીશ ખરા. અને એક દિવસના સુમારે એમ કહેવાય છે મિત્રો કે અકબર બાદશાહ પોતે નમાજ પઢવા જાય છે, હાથીની અંબાડી ઉપર બેઠા છે. અહીંયા આ જોધપુર નરેશને બધાએ એમને રસ્તામાં મળ્યા એટલે એમણે બધાએ આમ માથું નમાયું, બધાએ એમને પ્રણામ કર્યા, પણ આ ચારણ ઊભો તો એ નમ્યો નહીં. અકબરની કચેરી ભરાણી અને ત્યાં જોધપુર નરેશને બોલાવવામાં આવ્યા કે તારી જોડે ઊભા હતા એ કોણ હતા, ઈ નમ્યા કેમ ન હતા? અને એમ કહેવાય છે કે મિત્રો એ જોધપુર નરેશે કીધું કે અકબર શહેનશાહ માફી કરજો અમને, એ તો અમારો ચારણ છે, પણ એના માથા ઉપર જે પાઘડી હતી ને એ ઉદયપુરના રાણાની આ પાઘડી હતી ને એટલે એણે સર નથી ઝુકાવ્યું, એની કોઈ ભૂલ નથી હો. હા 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 હા. ત્યારે એને એમ થયું કે હજી ઉદયપુરનો રાજ મારી સામે ઝૂક્યું નથી, તો કે ના. અને ભાઈ એણે સેના તૈયાર કરીને ઉદયપુર ઉપર ચડાઈ કરવાનો વિચાર કર્યો. અને એટલી વારમાં તો આ ચારણે ઘોડી દોડાવી, મહારાણા પ્રતાપને સમાચાર આપ્યા, મહારાજની જય હો, મહારાજની જય હો કરતા આવ્યા. maharana pratap કે શું થયું કવિરાજ? કે આપણા આ પાઘડી તમારી મારા માથે હતી અને એ બાદશાહ નીકળ્યો અને મેં સર ન ઝુકાયું એટલે એણે આ ઉદયપુર ઉપર ચડાઈ કરવાનો વિચાર કર્યો છે કે આ હા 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 હા. ભલકારા દેવા માંડ્યો મહારાણો પ્રતાપ એને કે વાહ કવિરાજ વાહ, વાહ ચારણ વાહ, વાહ તારે ખમા તારી જનેતાને કે તું રાણાની પાઘડી પહેરી અને ઝૂક્યો નહીં. તે ખમકારા દેતો ને કર્યું ભાઈ કે ભાઈ લશ્કર તૈયાર કરો. અને લશ્કર તૈયાર કર્યું. રાજપૂતો બધા માંડ્યા ઝાખા જીક બોલાવવા માટે કે હાલો હવે તો સામે કેટલી ફોજ છે? તો કે 1 લાખ. અને આપણે તો કે આપણે 22,000 રાજપૂતો છે. મહારાણા પ્રતાપ કે જેમ ખીચડી કરીએ એવું થયું, મગ છે એ આપણે છીએ અને ચોખા છે એ છે, કારણ કે સસ્તા ખરી, સસ્તું માણસ જ ઘણું હોય, મોંઘું તો થોડું હોય તો ઘણાને જ ઘણું થઈ પડે. એમ આ મરચા જેવા મર્દ પોતાની છાતી માથે ઘા ઝીલવા માટે તૈયાર થઈ ગયા. અને પછી તો ત્યાંથી ફોજ આવી, અલ્યા હું અલ્યા હું કરતા આયાથી આપણો હર હર મહાદેવ કરીને રાણો ઉપડ્યો. અને હલ્દી ઘાટીના મેદાનની અંદર રાણો જ્યારે આવ્યો ત્યારે એમ લાગતું હતું કે આ એના ક્રોધની જ્વાળામુખી એવી લાગતી હતી કે એમ થતું હતું કે આ બધાને એક ક્ષણની અંદર હણી નાખું, કારણ કે એ પાપી આવ્યો આપણા હિન્દુસ્તાનની અંદર બેન દીકરીઓ ઉપર નજરો બગાડી. એ એમણે આપણા જ ખાનદાનની, આપણા જ હિન્દુઓની દીકરીઓ સાથે લગ્ન કર્યા હતા અને રાણાથી રહેવાતું ન હતું. લડ્યા હલ્દીના મેદાન માથે યૌવનોની ફોજ સામે વારવાને હાલી શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટક્યો રાણીઓ અટકો એકતા વિના, તોય લડ્યા રાણા બંકા મહાદેવ નામ ધરી. જંગમાં ઘેરાયો રાણો સંગે તારે ઝાલા રાણા, માથે ધરી તાજે તે દી રખિયા નિશાન રાણા, ધરી તલવાર મહારાણા વારી કરી માન, હામેથી આ મોગલોની માથે ઝાલા હામ, ભેળા લીધું ભીલું રાણા હલદી સંગ્રામ કાજે, કરે વાળા છૂટા બાણ કરી રાણે માંડ્યા મેઘના મંડાણ, મચિયા છે હાહાકાર હાવદોની ત્રાડ પાડી, લડવાને લાગ્યા સુરા 22,000. એટલે રાણાને એમ થયું કે આ લોકોના સરકલંક કરી નાખવા જોઈએ અને રાણો મંડ્યો ઝાકા ઝીક બોલાવા, બે હાથે તલવાર જોટાળી પકડી જટા જટી બોલાવે રાણો. અને આયા ગઢવી ચારણ હતા, એણે પણ પોતાની તલવારનો બાટકો બોલાયો, ધાડા ધાડી ધાડા ધાડી ધાડા ધાડી ઉડાડેલો છે. અને આમ કરીને આમ ઊંચું જોયું અને જેવું એને એમ થયું કે આવો હો હો, અચારે બાજુથી હવે હું ફસાઈ ગયો છું. અને એવામાં એણે છે ને પોતાની તલવાર અને ભાલું બે હાથમાં પકડ્યું, એક તલવારથી રહી આમ દુશ્મનોના માથાને વેધેરી રહ્યો છે, સટા સટી જેમ નાળિયેરના તુંબડા પડે એમ થડાથડ માથા પડેલા છે. અને પોતાની પાઘડી પોતાના ભાલાથી ઉપાડી અને મહારાણા પ્રતાપને કીધું કે હવે ઝીલી લેજે તું.
કારણ કે જીવતો હતો ત્યાં સુધી મેં આ પાઘડીને કોઈની સામે ઝૂકવા નથી દીધી. અને રાણે આમ કરીને આમ ટીસીની અંદરથી આમ ઓલા ભાલાની ટીસી ઉપરથી આમ કેચ કરી અને કવિરાજ દુહો બોલ્યા, નમિયા મોટા નરપતિ અને તજી બેઠા તા ટેક, પણ પાગ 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 ધરી પાવર રહ્યો, હે એવો નમો આચારણ એક. નમિયા મોટા નરપતિ તજી બેઠા તા ટેક, પણ પાગ ધરી પાયાવર્યો એવો અનમ્યો ચારણ એક. એ ચારણ નમ્યો નહીં. એને કીધું, લે બાપ, આ તારી પાઘડીને હાચવી લેજે, કારણ કે મારા ખોળિયામાં પ્રાણ હતા ત્યાં સુધી મેં maharana pratap તારી પાઘડી કોઈ દિવસ કોઈની સામે ઝુકાવી નથી, અને હવે હાચવી લે. અને પોતાના તલવારની, પોતાના ભાલાની ટીસીએ મહારાણા પ્રતાપે એને ઝીલી લીધી અને ખમકારાને ભલકારી દેતો રાણો ઝાટકા કરે આજે. અને એવામાં અકબરનો દીકરો સલીમ હાથીની અંબાડી ઉપર બેઠો બેઠો દાંત કાઢતો હતો. રાણાની નજર એની ઉપર ગઈ. રાણાને એમ થયું કે આ દાંત કાઢે અને ઉડાડી દેવો જોઈએ, પણ એવામાં તો એનો એક સુબો એવું બોલ્યો કે વેતરી નાખો રાજપૂતોને, બધાને ખતમ કર દો, સબકો ખતમ કર દો બસ. અને આ સવાલ એને સાંભળ્યો અને maharana pratap એ હસતાને ભૂલી અને આના મોઢામાંથી શબ્દ નીકળ્યા અને ચેતકને કીધું કે ચેતક બાપ, આજે તારે મેવાડની આબરૂ રાખવાની છે, આજે તારે મહારાણા પ્રતાપની આબરૂ રાખવાની છે. એમ કરી અને એના કાનમાં બે શબ્દ કીધા. અને સામે પેલો હાથીની અંબાડી ઉપર બેઠો હતો આ સુબો, અને એને હાથમાંથી કટાર કાઢી અને ઘડીના પલવારની અંદર એ ચેતક ઘોડો ઠેક્યો. અને ઠેક્યો એટલે જે સુબો હતો એના પેટની અંદર એના ઓતેડા સહિત કટાર બહાર લઈ અને રાણો ઉપડ્યો. એટલે કવિઓએ ભલકારા દીધા હતા એ દી કે રાણો રંગત ચડ્યો અને કટાર લીધી હાથ, પણ આતરડા આતરડા સહિત વેતરિયો એ મારો રણબંકો રાણો. હલ્દી ઘાટની અંદર લોહીની નદીઓ વહે છે હો. ઝાકા ઝીક બોલાવી હતી ઈ maharana pratap. અને એકદમ તમે જુઓ તો એ ઘોડો ટેક્યો અને એને પગમાં વાગી ગયો. છલાંગ મારી અને પડતા એના પગમાં એવું વાગ્યું, એને એમ થયું કે હવે હું તો હારી ગયો છું, પણ મારો સવાર, મારો રાણો એને કાંઈ થાય નહીં. એટલા માટે એણે બાગડતા ધમા ધમા કરતી પોતાની ચાલ સ્પીડ વધારી. રાણાને ખબર ન પડે એમ એણે એની ચાલ વધારી. અને તમે જુઓ તો એક પહાડને કૂદી અને પેલી બાજુ પડ્યો. એની પાછળ આ મોગલ સામ્રાજ્યના સૈનિકો આવતા હતા, પણ એ કોઈ આ પહાડને ઠેકી ન શક્યા. અને કહેવાય છે કે પડતાની હારે જ એ ઘોડી જખમ થઈ ગઈ. રાણે જોયું તો એના પગમાંથી લોહીની ધારાઓ થઈ રહી છે. રાણો એને માથે હાથ ફેરવે છે, ચેતક તને શું થયું ચેતક? ચેતક પણ આમ જાણે કેમ એના માલિકને આજે છોડવાની એની ઈચ્છા નથી, પણ આજે એના હાથની વાત નથી રહી. મિત્રો, ચેતકનું ન્યા મૃત્યુ થઈ જાય છે અને મહારાણા પ્રતાપ ચોધાર આહુડે રોવે છે. ન્યા એમને એમના ભાઈ મળ્યા. એમના ભાઈ આવ્યા, કીધું, રાણા ભાઈ, મારા મોટા ભાઈ, મેં તો આ મોગલનું અનાજ પેટમાં પડી ગયું, મારા પેટમાં તો મોગલોનું અનાજ પેટમાં પડી ગયું, પણ ભાઈ તમે ન પડવા દેતા, લ્યો આ મારી ઘોડી અને લઈ જાઓ. મહારાણા પ્રતાપ કહે છે કે ના, હવે ચેતક નહીં તો મારે હવે બીજી કોઈ ઘોડી ઉપર હું સવાર નહીં થઈ શકું, હું કોઈ અસવાર ઉપર હવે અસવારી નહીં કરું, અને મને મારી ના, કારણ કે ચેતકને વગર મારે જીવીને હવે શું કરવું છે. કેટલો લગાવ છે મિત્રો, હે? ના ના ભાઈ, એવું ન બોલો ભાઈ, હું મારી ભૂલની માફી માગું છું. અને બે ભાઈ ત્યાં મળ્યા અને પછી ત્યાંથી મહારાણા પ્રતાપ પોતે હાલી નીકળ્યા છે. તો મિત્રો, આજની વાર્તા અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. મિત્રો, તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી દુનિયાને ખબર પડે કે રાણો રાણાની રીતે કેમ કહેવાય છે. જય દ્વારકાધીશ, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ.